નંબર એક ઉપર જાફરાબાદી ભેંસ આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે. ટિકટોક કન્ડિશન ભેંસ છે. વેતર છે ત્રીજું, આઠ દિવસની કાચી છે. બીજા વેતરમાં સાડા નવ લીટર દૂધ દોયેલું છે અને ત્રીજા વેતરમાં વિયાવાની દસ લીટરની ગેરંટી માલિક આપે છે અને સારી ઘરાઉ ભેંસ છે. આ ભેંસની કિંમત ભાઈએ રાખેલી છે ફક્ત એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા કિંમત ફિક્સ રાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ભેંસ જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ ભાણવડ ગામે જોવા મળી જશે. કરણભાઈ પાસે. કરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત દસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને video, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાના રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે હુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાના રહેશે. video સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તો અન્ય કોઈ video અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો ફોલો કરી લેજો, ત્યાં બી લેવેટના video જોવા મળતા રહેશે.